મેં કીધું, બેટા, તું મને રાખી લે, ગમે ત્યાં સિક્યુરિટી રખાઈ દઈશ, 10-12 હજાર રૂપિયા કમાઈને તારા હાથમાં આપીશ.
અચ્છા.
બહુ તૈયાર નહીં અમારી.
રડશો નહીં દાદા, અમે તમારી મદદ માટે આવ્યા છીએ.
રાખતો નહીં મને.
કોણ નથી રાખતું?
મારો છોકરો.
કેટલા દિવસોથી નથી રાખતા?
આજ 12 મહિના થઈ ગયા, મારા ઘરના ઓફ થઈ ગયા છે.
અચ્છા, 12 મહિનાથી રોડ ઉપર છો તમે? દાદા, દાદા, એ દાદા, દાદા, ઊભા થાવ, વાત કરવી તમારી જોડે.
દાદા ઉભા થાવ ને. તમને કીધું સિદ્ધરાજસિંહ આવી ગયા તમારા ભાઈબંધ.
શું નામ તમારું?
દિલીપભાઈ.
દિલીપભાઈ, ભાઈનો ફોન આવ્યો તો શું થયું દાદા?
તકલીફ પડી ગઈ હતી બહુ.
શેની તકલીફ પડી?
છાતીમાં દુખાવો પડ્યો.
પછી
આ લોકો બધું હરખું કર્યું.
ક્યાં રહો છો તમે?
એમાં રહેવાનું ઠેકાણું નહીં.
કેમ?
રાખતો નહીં મને.
કોણ નથી રાખતું?
મારો છોકરો.
કેટલા દિવસોથી નથી રાખતા?
આજ 12 મહિના થઈ ગયા, મારા ઘરના ઓફ થઈ ગયા છે.
અચ્છા, 12 મહિનાથી રોડ ઉપર છો તમે? અચ્છા.
મેં કીધું, બેટા, તું મને રાખી લે, ગમે ત્યાં સિક્યુરિટી રખાઈ દઈશ, 10-12 હજાર રૂપિયા કમાઈને તારા હાથમાં આપીશ.
અચ્છા.
બહુ તૈયાર નહીં અમારી.
રડશો નહીં દાદા, અમે તમારી મદદ માટે આવ્યા છીએ. અમે આશ્રમ ચલાવીએ છીએ. હે ને, રડશો નહીં.
અમની જોડે જવું છે ને? હે, કંઈ ખાવા માટે માગવું નહીં પડે, સુવા માટે કંઈ ગોતવું નહીં પડે.
ગમે તે.
હે ને, રડશો નહીં દાદા, ભગવાને અમને મોકલી દીધા છે અત્યારે. હે ને, ટેન્શન ના લો. બસ પગે નહીં લાગવાનું. પગે તો હું તમને લાગુ દાદા, હે ને, પગે નહીં, અમને તો આશીર્વાદ આપવાના હોય. અત્યારે જમ્યા તમે?
ખાધું નહીં? આપણે ખાવડાવ્યું નહીં મેં તમને? દાળ ભાત તમે કીધું, મેં દાળ ભાત રોટલી મંગાવી, તમે જે નહીં મજા આવી ને?
દાળ ભાત ખાધા હતા થોડા.
એ બાકા બહારની તો કેવું મળે,
શાક રોટલી તો રોટલી હું ચાવી નહીં એક તો થોડા દાળ ભાત ખાઈ લીધા હતા બાપા.
દાંત નહીં ને.
શું કરતા હતા કામ ધંધો તમે કઈ કરતા હતા?
હા, નાસ્તાનો ધંધો કરતો હતો, રસોડું કરતો હતો.
શેનું? અચ્છા
તમે ગમે એવું કહો નાસ્તો બનાવી આપું તમને.
કઈ નહીં, બાપુને જે નાસ્તો બનાવજો મસ્ત.
રસોડું કરવાનું કહો તો 500 માણસનું રસોડું બી કરી આપું.
અચ્છા.
મારું બધું ટેલેન્ટ છે મારી પાસે.
પછી અચાનક કેમ આમ કામ ધંધો બંધ થઈ ગયો?
ના, પહેલાં હું લારી ચલાવતો હતો ત્યાં ભાગવત વિદ્યાપીઠ હાઈકોર્ટની નહીં, હાઈકોર્ટની બાજુમાં લારી ચલાવતો હતો.
હમ. તમે રડવાનું બંધ કરી દો પેલા, રડશો નહીં તમે. હા.
હાઈકોર્ટની બાજુમાં ભાગવત વિદ્યાપીઠનું મંદિર છે, ત્યાં હું લારી ચલાવતો હતો.
હમ હમ
15-17 હજાર રૂપિયા કમાતો હતો. મારા ઘરના 22,000 રૂપિયા લાવતા હતા. બાજુમાં કેફે હતું ને,
હમ
તે કામ કરતી હતી. રાગીના ઢોસા, રાગીની ઈડલી એ બધું બનાવતી હતી. પછી અચાનક બીમાર પડી ગઈ. 13 મહિના બીમાર રહી. 13 મહિના
હમ.
મેં બહુ સેવા કરી. મેં એનું સંડાસ ઉપાડ્યું, પેશાબ ઉપાડ્યો, બધું કર્યું મેં, બરાબર છે. છોકરો જોવા નહોતો આવ્યો. પહેલાં અમારે સારું હતું ને ત્યારે 15,000 20,000 રૂપિયા છોકરો લઈ જતો હતો દર મહિને. પણ એની મા બીમાર પડી પછી જોવા નહોતો આવ્યો. પછી મેં કીધું બેટા વાંધો નહીં, તું તારે ટેન્શન ના લે, મારા તાકાત છે, હું ત્યાં સુધી કરી. મેં બધું કર્યું, એને સંડાસ પેશાબ બધું ઉપાડ્યું. પછી અચાનક ઓફ થઈ ગઈ. ઓફ થઈ ગયો ને તો એક દિવસ છોકરો મારો આવ્યો હતો મારી, એને અગ્નિદાહ આપવા. પછી મને જોવાય નહીં આવ્યો. પછી હમણાં 1.5 મહિના પહેલાં હું અહીંયા આવ્યો. મેં કીધું બેટા તારી મા ઓફ થઈ ગઈ છે, મને ગમતું નથી, તારા છોકરાને રમાડીશ, સ્કૂલે મૂકવા જઈશ, લાવીશ અને પેલા પણ સિક્યુરિટીની નોકરી કરીશ ને 10-12 હજાર રૂપિયા લઈ તારા હાથમાં આપીશ. મેં કીધું તો માનવા તૈયાર નહીં મારે.
કશો વાંધો નહીં, હવે ટેન્શન ના લો. અમે લોકો આશ્રમ ચલાવીએ છીએ, અમારો ત્યાં છે. તમે ચાલો અમારી જોડે, ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાની બધી સુવિધા છે ને.
કઈ જગ્યાએ?
અહીંયા ઓઢવ જ છે, એટલે તમારે એક રૂપિયાનો ખર્ચો નથી ત્યાં. તમારા જેવા ઘણા લોકો ત્યાં રહે છે. આ ભાઈનો મને ક્યારનો ફોન આવ્યો હતો કે આ રીતના એક દાદા છે ક્યારના, મેં કીધું હું આવું છું.
તો ઘણા ટાઈમથી હું જઉં છું. આ લોકો મને ખાવા પીવાનું આપે છે બધું.
હું આજે જ આવ્યો.
સાચી વાત છે.
ના આપે છે બધે ખાવા પીવાનું બધું મને આપે છે.
દાદા, મને નથી ખબર તમારે આટલી બધી તકલીફ છે. મને એમ તમારે ખાલી ભૂખ લાગી છે, હું તમને ખવડાવી દઉં.
ના બેટા,
તમે ચાલો મારી જોડે ને દાદા, ગાડીમાં બેસી જાઓ.
તમે કીધું મોટી ગાડી આવશે તમને લેવા માટે, ચલો આવી ગઈ તમારે.
દોસ્તો, અત્યારે અમે લોકો કહેવાય કે નિકોલ વિસ્તાર કેનલ પાસે છીએ અને અમારી સાદીપભાઈ છે અને વાલ્મીકી સિંહ રાજપૂત અને યોગેશભાઈ આચાર્ય જે હરહંમેશ કહેવાય કે અબોલ જીવ માટે સેવા કરે છે અને અમે લોકો આવા વૃદ્ધ દાદા જે નિરાધાર હોય છે એના માટે સેવા કરીએ છીએ.
હા, લઈ લે, લઈ.
એમની ટીમની અંદર છે અને ખૂબ જ સુંદર મજાનું અબોલ જીવ માટે જે કહેવાય કે પશુ પક્ષી અને કહેવાય કે એવા જીવ માટે કામ કરે છે. અને એમને અત્યારે એમના પપ્પાને ઉપર એડમિટ કર્યા હતા અને નીચે એક દાદાને જોયા અને એમની સાથે વાતચીત કરી કે ખરેખર દાદાને તકલીફ છે. તો શું વાતચીત કરી તમે દાદા જોડે?
તારા જોડે એવી વાત કરી, અરે શું તકલીફ છે? કે મારે જમવું છે. મને કીધું જમવા માટે તમારે શું જોઈએ છે? મારે દાળ ભાત ખાવા છે. મેં ખવડાયા. ઘડી કોઈ એમની જોડે બેઠો 100 રૂપિયા આપ્યા. તમે કઈ માટે બીજો કોઈ ખર્ચો હોય તો જુઓ. એવું નહીં બેટા, તમે મને હારે લઈ જા. દાદા, હું તમે ક્યાં લઈ જાઉં? કે મારા છોકરાએ મને ઘરેથી કાઢી મૂક્યો. તો મને યાદ આવ્યું કે siddharajsinhzala છે અમારા ગ્રુપમાં જ.
હા,
અમે વાલ્મીકીભાઈને ફોન કર્યો અને એમને તમારો નંબર આપ્યો અને અમે તમને અહીંયા બોલાવ્યા. તો તમે જે વાત કરી, એમને એક મિત્ર આવ્યા હતા, એમની જોડે વાત કરી, મેં એમની જોડે પૂછ્યું કે મારી જોડે મિલમાં નોકરી કરતા હતા, આ રીતના આગળ ચાલ્યું છે, અહીંયા શું છે આખો દિવસ.
સાચી વાત. ના ના, સાચી. ના ના, સાચી વાત. આપણે એમના પરિવારના કોઈ પણ મામલામાં પડતા નથી, બસ એમની જે પરિસ્થિતિ છે એમને ધ્યાનમાં રાખીને અત્યારે અમે અમારા શેલ્ટર હોમ લઈ જઈશું અને જે પોલીસ પ્રોસિજર હોય છે એ કમ્પ્લીટ કરીને આપણે એમના શેલ્ટર હોમ લઈ જઈશું અને સારું જીવન આપવાની કોશિશ કરીશું.
ના ના, આપણે ઓળખતા પણ નથી.
તો વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ. ચલો દાદા.
જઈ.
દોસ્તો, ફાઇનલી દાદાને લઈને અમે અમારા શેલ્ટર હોમ પહોંચી ગયા છીએ અને અત્યારે દાદા થોડા ફ્રેશ થઈ ગયા છે અને કહેવાય કે જે હાલતની અંદર રોડ ઉપર ઘણા ટાઈમથી રહેતા હતા એના કરતાં પણ સુંદર મજાની વ્યવસ્થા આપવાની કોશિશ કરીશું. તો દાદા, આપણે અહીંયા કેવું લાગે?
મસ્ત સરસ લાગે છે, બહુ મસ્ત લાગે છે.
બરાબર, અહીંયા તમારે રહેવાનું, બે ટાઈમ ખાવા પીવા રહેવાનું અને કદાચ તમે બીમાર પણ કંઈ પણ થશો ને તો અહીં બી અહીંયા તમારા ઈલાજ માટે ડૉક્ટરને બધા આવે છે.
આવે છે.
બરાબર?
હા,
અને કોઈ જાતનું ટેન્શન નહીં લેવાનું હવે. અને તમારે નોકરી જવું હોય ને તો હું તમને નોકરી બી અપાવી દઈશ અહીંથી.
નોકરી અપાઈ દો મને ખાલી. ખોટો હાથ ખર્ચો ચાલે મારો થોડો.
હા, બરાબર.
હા,
છૂટક છૂટક જ્યારે અમારે માણસો ના આવે ને ત્યાં તમને મોકલીશ, એટલે તમને રોજ આવી રીતના આવી જવાનું.
કંઈ વાંધો નહીં.
બરાબર? તો 12 મહિનાથી દાદા તમે રોડ ઉપર આવી રીતના, મતલબ કઈ જગ્યાએ એક્ઝેક્ટ રહેતા હતા?
નિકોલ.
નિકોલ. અચ્છા, તમારા સગા સંબંધી નથી કોઈ?
છે,
છે? ક્યાં રહે છે?
મારો છોકરો છે, મારા ભાઈ છે, રાખવા તૈયાર નહીં મને.
અચ્છા
જ્યારે મારે સારો ટાઈમ હતો ને ત્યારે 15-20 હજાર રૂપિયા છોકરો લઈ જતો હતો.
અચ્છા
અત્યારે મારો ટાઈમ ખરાબ આવ્યો તો છોકરો મને રાખવા તૈયાર નહીં.
અચ્છા. તમે સિવિલમાં દાખલ હતા?
હા,
કેમ, શું થતું હતું?
8 દિવસ દાખલ રહ્યો હતો. તો આ તમને કાગળ દેખાડ્યું ને મેં,
હા, કાગળ બતાવ્યું તમે. તો શું તકલીફ હતી?
મને છાતીમાં દુખાવો પડ્યો હતો થોડો અને ચક્કર આવીને પડી ગયો હતો ત્યાં નિકોલ.
અચ્છા.
તો એક ભાઈએ દુકાનવાળો હતો ને, એણે 108 બોલાવીને મને ત્યાં મોકલી દીધા બિનવારસીમાં.
હમ હમ અચ્છા, હવે સારું છે ને?
8 દિવસ રહ્યો ત્યાં. હા, સારું છે, હા,
દવા આપી તમને? અચ્છા,
સારામાં સારું છે અત્યારે.
તો હવે કોઈ જાતનું ટેન્શન નહીં લેવાનું, હા ને? ભગવાન એમને મોકલ્યા છે, નિમિત્ત બનાવ્યા છે, તમારી સેવા કરવાનો મોકો આપ્યો છે અમને. તો તમે શાંતિથી રહેજો અને કોઈ પણ જાતનું ટેન્શન લીધા વગર અહીંયા શાંતિથી રહેવાનું. કંઈ પણ તકલીફ પડે તો અમે તમારા માટે બેઠા છીએ, બરાબર? હા. દોસ્તો, એમને સિવિલ પણ દાખલ કર્યા હતા 8 દિવસ અને ખૂબ જ કહેવાય કે ઘણું બધું સંઘર્ષભર્યું જીવન જીવી રહ્યા છે અને નાની મોટી પારિવારિક સમસ્યાના કારણે આવી રીતના 12 મહિનાથી દાદા છેલ્લા ઘણા દિવસોથી અને કહે છે કે 12 મહિનાથી સતત હેરાનગતિ ભોગવી રહ્યા છે. પ્રયત્ન કરીએ છીએ તમારા સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહ્યા છીએ. એમને અત્યારે સારી વ્યવસ્થા મળે માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. તમારી આસપાસ ક્યાંય પણ કોઈ પણ આવા વ્યક્તિ દેખાય તો અમારી હેલ્પલાઇન નંબર છે, તેમાં સંપર્ક કરજો, જેથી અમે ત્યાં રૂબરૂ પહોંચીને એમની સેવા કરી શકીએ. અને તમે પણ આગળ આવો. આવા ઘણા લોકો છે જે અમારી જેમ ઘણી બધી સોશિયલ મીડિયાના મારફતે સેવાનું કામ કરતા હોય છે. ત્યાં સુધી તમે ખાલી મેસેજ પહોંચાડશો તો એમને પણ સારી સુવિધા મળશે અને સારું જીવન મળશે. દાદાને ઘણા બધા ખરાબ વિચારો પણ આવતા હતા. જે ભાઈ અમારી પાસે છે જયદીપભાઈ, એ અમારી ટીમના મેમ્બર છે, મતલબ કહેવાય કે અલગ અલગ એનજીઓ બધા સાથે મળીને અમે કામ કરતા હોઈએ છીએ. તેમની સાથે પણ બચારા 1 કલાકથી ઘણું બધું પ્રયત્ન કરતા હતા અને સતત કહેવાય કે એવી કન્ડિશનની અંદર હતા, તો જેથી અત્યારે દાદા થોડા કહેવાય કે સ્ટેબલ છે અને થોડું એમનું જીવન બદલવાનો પ્રયત્ન કરીશું. તો અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.